હારા સાધુનો સંગ કરવો. જે આ વળ ચડ્યા છે ને ખોટા, એ બધા ઉતારવા માટેનો આ મનુષ્ય જન્મ છે. બાકી તો હું તમને કહું ને કે અમુક અમુક આપણે હજી પ્લેનમાં ન બેઠા હોય, કૂતરા અમુક અમુક રોજ પ્લેનમાં જ ફરે છે. લ્યો, હા, આપને આપને એમ હોય કે માણાને સારું ખાવા મળે, અમુક કૂતરાઓ પાર્લેજી બિસ્કીટ જ દાબે છે. હા, તમે આ હતાધારનો પાડો જોયો હશે તો અમુક અમુક માણા કરતા પાડાને વધારે સુખ હતું. હા, એ રોજનો કેટલું લીલું ખાઈ જતો હાથી જેવો. બધી યોનીમાં બધાને સુખ છે ભાઈ, નથી એવું નથી. હા, બધે. આ ભૂંડણા હોય, મેં જેતપુરમાં હું કથા કરતો હતો ને ભૂંડણું એક નીકળ્યું, એની પાછળ એના ધર્મપત્ની નીકળ્યા અને એની પાછળ એના પંદર છોકરાઓ. હા, અને એ જે આખું ટોળું હાલ્યું જતું હતું ભાઈ, એ પંદર જણાનું સત્તર માણાનું કુટુંબ. અને હું તો એક નજરે જોતો જ રહ્યો, હત્તરે હત્તર આમ ખાઈ પીને રબડા જેવા થયેલા હો, એ કોઈ દુબળું પતલું નહીં. માણાને પાંચ માણાના પરિવારમાં ટીંગાઈ રે, ત્રીસ તારીખ નથી આવતી. હા, તમે લ્યો એને ત્રીસ તારીખ માંડ માંડ આવે, પાંચ માણાનું કુટુંબ હોય. આપણને એમ થાય સત્તર સત્તર માણાના કુટુંબનું ભરણ પોષણ તો ભૂંડણા કરે છે. એટલે એ કંઈ નવી નવાઈ નથી. અમારે ઘણીવાર આવી અમારી પાસે આવે ને અમુક અમુક, અમારામાંય હોય તમારામાંય હોય. અમારે સુરતમાં અમુક અમુક ભાઈ આવે મારી પાસે, મને કે સ્વામી હું કાઠિયાવાડમાંથી આવ્યો તો ત્યારે ચડી પહેરીને આવ્યો હતો કે સુરતમાં, અને આજ મારી મહેનતે કે મેં આ મકાન બનાવ્યું, ગાડી બનાવી, મારા બે ભાઈઓના લગ્ન કર્યા, મારા બે છોકરાના લગ્ન કર્યા, આ બધું મારી જાત મહેનતે કર્યું જો સ્વામી, કે જાત મહેનતે. તો મેં કીધું આ દુનિયામાં બધા જાત મહેનતે જ કરે છે. મેં કીધું હું કે ચડ્ડી પહેરી, મેં કીધું તું તો ચડ્ડી પહેરીને આવ્યો તો, બાકી આ દુનિયામાં જેટલા આવે છે ને જ્યારે એન્ટ્રી કરે આ દુનિયામાં ત્યારે ચડ્ડી નથી પહેરી હોતી. હા, ચડ્ડી પહેર્યા વિનાના જ બધા અહીંયા આવે છે. મેં કીધું બધા મહેનત જ કરવાની હોય, શું કરવાનું હોય યાર. એટલે આ લોકનું જરૂર મેળવવું એની હું ના નથી કહેતો, પણ એની માટે એટલું બધું વિચારવાની જરૂર નથી કે આપણને કંઈક બહુ મોટું કામ કરી નાખ્યું. જીવના જન્મ મરણ જાય, જે ખોટા ફેર ચડી ગયા એ ઉતરે, એની માટે આપણે મનુષ્ય જન્મમાં દાખલો કરવો જોઈએ. અને એટલે પરીક્ષિતને રાજ તો મળેલું જ હતું, પરીક્ષિત પાસે સત્તા હતી, સંપત્તિ હતી, બધું હતું, એની પાસે શું નહોતું? ત્યારે પરીક્ષિત એમ ન બોલ્યા બહુ મારા મોટા ભાગ, પણ આજ સુખદેવજી જેવા સંત મળ્યા ત્યારે એણે એમ કીધું કે મારી ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન છે, એટલે મને આજ તમારા જેવા સંત મળ્યા. ફેર ચડી તો બહુ ગયા છે, હવે કોક ઉતારનારા જોઈએ. હા, આપણને બધાને ફેર તો બહુ ચડાવ્યા છે લોકોએ, જે જે જન્મમાં ગયા ને અવળા જ આટા ચડાવ્યા, અવળા જ તે. હવે એ કોક ઉખેડીને હવળા ચડાવે ને. અમારા સંતો સંગીત શીખતા હતા, એમાં તબલા શીખતા હતા. એક સર ગોત્યા, તો સરને પૂછ્યું કે તમે ફી શું લેશો? તો કે એક ક્લાસના પાંચસો રૂપિયા.
એટલે આવડે એણે એવું કીધું કે સર હું પાછું એમ હાવ નવો નથી હો, એમ શીખેલો છું, હું બે વર્ષથી તબલા શીખું છું. એ કે એમ એ કે કોની પાસે શીખ્યા? તો એણે નામ દીધું કે વગાડો. પછી એણે વગાડ્યા. સર કે તો હવે સાતસો રૂપિયા થાય કે. એટલે કે હમણાં પાંચસો કહેતા હતા ને સાતસો, કે આ બસો રૂપિયા વધારાના એના, કે આ જે જૂનું ખોટું શીખાઈ ગયું છે એ ભૂલવાડવું પડશે અને પછી નવું શીખવાડવું પડશે. કે જે હાથ ખોટો બેસી ગયો છે ને એ પાછો એ ભૂલવડવો પડશે. કે એમ આપણે માનવ જન્મમાં એ જ કામ કરવું પડશે કે જે ખોટા આટા ચડી ગયા છે એ ઉખેડવા પડશે અને પછી હવળા આટા ચડાવવા પડશે. ફેર બહુ ખોટા ચડી ગયા. હા, અને આમ આમ તમે જુઓ ને તો ખોટા ખોટા ફેર ચડાવ્યા જ કરે, ચડાવ્યા ચોરીના, લૂંટના, દગાદગીના, ભેળસેળના, વ્યસનના, ન કરવાના કામના, આવા ફેર ચડાવનારા બહુ મળી જાય. અરે આમ કરો ને તમે તમારા હાલ છે. અમારા મંદિરમાં એક આવ્યો હતો ભાઈ, અમારા મશીન ઓલા બધા મંદિરનું કામ ચાલે ને એટલે પથ્થરના કામ બહુ ચાલે, ગ્રાઇન્ડર મશીન બહુ ચાલતા હતા. મને કે સ્વામી ડાયરેક્ટ કરી દઉં, ફેર ચડાવનારા આવે. હા, કે આ લાઇટ બિલ બહુ આવે છે, ડાયરેક્ટ કરી દઉં. એ કે મેં કીધું એ ધંધો કાંઈ નથી કરવો. મેં કીધું અહીંયા ડાયરેક્ટ કરીને પછી ધામ અક્ષર એટલે નરકમાં ડાયરેક્ટ જ જવાનું ને મેં કીધું. હા, એટલે આવા ફેર ચડાવનારા મળી જ જાય તમને બધે, એનાથી બહુ સાવધાન રહેવું. એટલે આ જન્મ કોઈ સારા સાધુ મળે અને આપણા ફેર ઉતારે એના માટે આ જન્મ છે. અને એવું જ એને સમજાણું હોય ત્યારે એમ લાગે કે સંત મળ્યા તો સમજવું ભગવાનની બહુ મોટી કૃપા થઈ. સ્વામી કે ભવ દુઃખ ટળે બળે સબ દુષ્કૃત, ભવના દુઃખ ટળે, બધા પાપ એના બળે અને સબ વિધિ કારજ સીજે હો નિષદિન સંત સમાગમ કીજે. આજ વાત તુલસીદાસજીએ લખી, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ તુલસી સોબત સંત કી કટે કોટી અપરાધ. અને બ્રહ્માનંદ સ્વામી કે દુઃખ ટળે એમ નહીં, બ્રહ્માનંદ કહે સંત કી સોબત જન્મ સુફલ કરી લીજે, જન્મ સફળ થઈ જાય એવો સંતનો સમાગમ. અને એવો સમાગમ પરીક્ષિત રાજાને મળ્યો. અને ત્યારે પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને એક પ્રશ્ન પૂછ્યો કે જેની માથે મોત હોય એણે શું કરવું? પુરુષસ્યેહ યત કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા યત શ્રોતવ્યમ અથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો. અને ત્યારે સુખદેવજી મહારાજે એટલું કહ્યું કે રાજા, જીવ પ્રાણી માત્ર રાત્રિ સુવામાં અને ભોગ ભોગવવામાં વ્યતીત કરે છે, દિવસ પૈસા કમાવામાં અને કુટુંબનું ભરણ પોષણ કરવામાં વ્યતીત કરે છે, કોઈ ભગવાનનું ભજન કરતા નથી. જેની માથે મોત હોય એણે ઈશ્વરનું ભજન કરવું, ઈશ્વરનું સ્મરણ કરવું.
આમ તમે આમ જુઓ ને તો ભાગવતની શરૂઆત અહીંથી થાય છે. શુકદેવજી અને પરીક્ષિતનો સંવાદ અહીંથી શરૂ થાય છે. અને શુકદેવજી અને પરીક્ષિતના સંવાદમાં પહેલો જ પ્રશ્ન પરીક્ષિતનો એ છે કે જેની માથે મોત હોય, જેને માથે મરવાનું હોય, એણે શું કરવું? અને શુકદેવજી મહારાજ એનો ઉત્તર આપે, તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્ય છેચતા ભયમ. રાજા, તારે નિર્ભય થવું હોય તો ઈશ્વરનું શ્રવણ કરે, એની કથા સાંભળ, એનું કીર્તન કર. શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ, ઈશ્વરનું નામ સંકીર્તન કરે, અને સ્મર્તવ્ય, એનું સ્મરણ કરે, તો તારા જન્મ મરણ જશે અને તું નિર્ભય થઈશ. અને પછી પરીક્ષિત રાજાએ સૃષ્ટિ વિશે એક પ્રશ્ન પૂછ્યો અને ત્યારે શુકદેવજી મહારાજ એને સૃષ્ટિનો આખો વિસ્તાર કઈ રીતે થયો એની કથા સંભળાવે છે. શુકદેવજી મહારાજ કહે છે કે રાજા, ક્ષીરસાગરમાં ભગવાન નારાયણ સૂતા હતા, એના નાભીમાંથી એક કમળ થયું અને કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. અને બ્રહ્માજી આમ ચાર દિશાઓમાં જોયું એટલે એને ચાર મુખ થયા, ત્યારથી એનું નામ ચતુર્મુખ બ્રહ્મા પડ્યું. પછી ભગવાને એમને આજ્ઞા કરી તમે સૃષ્ટિનો વિસ્તાર કરો, એટલે સૌથી પહેલા એમણે સનકાદિકોની સૃષ્ટિ કરી. ચાર સનકાદિકોની સૃષ્ટિ કરી. બ્રહ્માજી આજ્ઞા કરી તમે સૃષ્ટિનો વિસ્તાર કરો. સનકાદિકોએ કહ્યું કે અમારે સંસારમાં નથી જોડાવું, અમારે તો બ્રહ્મચર્ય વ્રત પાળીને ભગવાનનું ભજન કરવું છે. બ્રહ્માજીને ગુસ્સો આવ્યો.